સાંસદ દિશા નિર્દેશ અંતર્ગત નવસારી જિલ્લામાં જેમાં સ્વચ્છતા સાથે જ કુપોષણ મુક્ત નવસારી અંતર્ગત વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યા. સાંસદ દિશા નિર્દેશ અંતર્ગત નવસારી જિલ્લામાં સ્વચ્છતા સાથે જ કુપોષણ મુક્ત નવસારી અભિયાન અંતર્ગત વિવિધ કામોના લોકાર્પણ સાથે જ યોજનાને વેગવંતી બનાવવા માટે નવસારીના સાંસદ અને ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં નવસારીના 389 ગામોમાંથી કચરો ઉપાડવા માટે કચરાપેટી સાથે 127 ટ્રેક્ટર સાંસદ સીઆર પાટીલને હસ્તે આપવામાં આવ્યા. સાથે જ સ્વચ્છ નવસારી મોબાઈલ એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી.
આજે માનનીય સાંસદ સભ્યશ્રી નવસારીની ઉપસ્થિતિમાં સાંસદ દિશા દર્શન હેઠળ સ્વચ્છ નવસારી જવાબદારી અમારી હેઠળ અમુક કામોનું લોકાર્પણ કરવામાં આવેલ, ટ્રેક્ટર્સનું સોંપણી કરવામાં આવેલ, સાથે સાથે ભૂલકા મેળા, શિક્ષણ બાબતે વાલીઓ સાથે સંવાદ અને 13 જેટલી આંગણવાડીઓનું લોકાર્પણ કરવામાં આવેલ, સાથે આરોગ્યના સીએસઆર હેઠળ જેટલા કામ થયા છે એમનું લોકાર્પણ કરવામાં આવેલ અને પીએમ વિશ્વકર્મા હેઠળ લાભાર્થીઓને આ માહિતી પણ આપવામાં આવેલ. સાથે સાથે નારી સંમેલનનું પણ આજે અહીંયા આયોજન થયું છે, જેમાં બહેનોને સખી વન સ્ટોપ અને નારી સુરક્ષા હેઠળ લાગતી વિવિધ યોજનાઓ મુદ્દાએ પણ માહિતી આપવામાં આવેલ છે.